અને સરકારે જે જાહેરાત કરી છે, એ સરકારે જે જાહેરાત કરી છે એ પ્રમાણે હેક્ટરે 22,000 રૂપિયા, એટલે અમારે ત્યાં એક હેક્ટર બરાબર 4 વીંગા થાય, 4 વીંગાની આસપાસ, 4.5 વીંગાની આસપાસ. તો વીંગે એને 4 થી 5 હજાર રૂપિયાનો ખર્ચ, તમે કલ્પના કરો કે 4 થી 5 હજાર રૂપિયા મળે, એની સામે જે નુકસાન છે એ નુકસાનની તમે કલ્પના કરો. એટલે ખેડૂતોની સાથે આ કુર મસ્કરી સમાન છે, મજાક સમાન છે. ખેડૂતો માયબાપ તરીકે સરકારની પાસે અપેક્ષા રાખેલી હતી. દર વર્ષે તમે જો તો 2020 થી તમે શરૂઆત કરો તો એક કમોસમી વરસાદમાં કોઈ 3,000 કરોડની આસપાસનું એમણે જાહેરાત કરી, 2021-22માં એ જ રીતે, એટલે દર વર્ષે આંકડો વધારતા જાય. અને આ પૈસા ક્યારે આવે? અમારા દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોની પાસે જે આંકડો હતો એના 25% રકમ પણ ખેડૂતોને આજે 7 મહિના પછી પણ મળી નથી અને ખાતામાં આવી નથી. એટલે મૂળ પાયામાં એ છે કે સરકારે જ્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટની જ્યારે તમે વાત કરતા હો અને દરેક જગ્યાએ જિલ્લા વાઇઝ ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય તો સરકારની જવાબદારી છે કે સામાજિક રીતે, આર્થિક રીતે કેટલું નુકસાન ખેડૂતોને થાય કે લોકોને થાય એના માટેના ચોક્કસ પરિપત્રોના એના નીતિ નિયમો છે. અને પંચાયતથી પાર્લામેન્ટ સુધી હોય ગુજરાતમાં અને કેન્દ્રમાં પણ સરકાર છે, તો જે એનડીઆરએફ ને એસડીઆરએફ ના નીતિ નિયમો છે એમાં પણ 33%ની જોગવાઈ છે, તો એમાં પણ સુધારો કરીને અને પાક વીમાનો લાભ આજે ખેડૂતોને મળતો નથી.